ગુજરાતની તમામ 26 લોકસભા બેઠક પર ઉમેદવારોએ નામાંકન પત્ર ભરી દીધું છે, જેમાં ઉમેદવારોએ પોતાના શિક્ષણ અને ઉંમર સહિતની માહિતી આપી છે. ત્યારે સૌથી પહેલા વાત ચર્ચિત ચહેરો ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિશે. પરસોત્તમ રૂપાલાએ બીએસસી અને બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે, જેમની ઉંમર 72 વર્ષ છે. રૂપાલા તમામ ઉમેદવારોમાં ઉંમરમાં સૌથી મોટા નેતા છે. કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ બીકોમ સુધીનો અભ્યાસ કરેલો છે અને તેમની ઉંમર 48 વર્ષ છે. પોરબંદરના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયા ડોક્ટરની ડિગ્રી ધરાવે છે અને તેમણે પીએચડી સુધીનો અભ્યાસ કર્યો છે. તેમની ઉંમર 52 વર્ષ છે. કોંગ્રેસ ઉમેદવાર લલિત વસોયાએ એસવાય બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે અને તેમની ઉંમર 58 વર્ષ છે. ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ એમએ, બીએડ અને એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે અને તેમની ઉંમર 45 વર્ષ છે. ભાજપ ઉમેદવાર પૂનમ માડમે બીએસસી બીએડ સુધીનો અભ્યાસ કર્યો અને તેઓ 50 વર્ષના છે. કોંગ્રેસ ઉમેદવાર જયંતિ મારવિયાએ બીકોમ અને એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે અને તેમની ઉંમર 43 વર્ષ છે. તો કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરે એમબીએનો અભ્યાસ કરેલો છે અને તેમની ઉંમર 39 વર્ષ છે. અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ બીએ બીએડ સુધીનો અભ્યાસ કરેલો છે અને તેમની ઉંમર 46 વર્ષ છે. રક્ષિત પંડ્યા, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.